Surat મહાનગરપાલિકા દ્વારા હાલ શહેરના કેટલાક વિસ્તારોમાં પાણી મીટર લગાવ્યા છે, જ્યાં અધધ કહેવાય તેટલા આઠથી દસ હજાર જેટલા પાણીના બિલો આવતા મહિલાઓ સહિત રહીશોએ વિરોધ નોંધાવ્યો હતો અને બેદરકારી ભરી કામગીરીનો તેને વિરોધ કર્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ ચોવીસ કલાક પાણી આપવા માટે મીટરો લગાવવામાં આવ્યા છે, પરંતુ આ મીટર રીડિંગમાં વારંવાર બેદરકારી સામે આવી રહી છે. અનેકવાર પાણીના બિલોને લઈ લોકો દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે, કારણ કે પાણીના બિલો આઠથી દસ હજાર કે પછી પચીસ હજાર રૂપિયા સુધી આવી રહ્યા હોય, જેનાથી લોકોને ભારે હેરાનગતિ થઈ રહી છે. તો સુરત શહેરના ઉત્રાણ વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં પાણીના મીટર લગાવ્યા બાદ બેફામ પાણીના બિલો આવી રહ્યા હોય અને આઠથી દસ હજાર બિલ ફટકારાતા લોકોએ અને ખાસ કરીને મહિલાએ તેનો વિરોધ નોંધાવ્યો હતો. સુરત મનપા દ્વારા લગાવવામાં આવેલા પાણીના મીટરોને લઈને હાલ તો અનેક જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે, ત્યારે પાણીના મીટર રીડિંગમાં થઈ રહેલી ક્ષતિઓ દૂર થાય તે માંગ પણ લોકો કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.